આગામી પાંચ જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવશે. પર્યાવરણના સંરક્ષણ અને જતનની સાથે દેશ દુનિયાને ગ્લોબલ વોર્મિંગથી બચાવવા અને પર્યાવરણથી જીવન સુરક્ષા ચક્રને મજબૂત કરવાના ઉદ્દેશ્ય સાથે દર વર્ષે વિવિધ થીમ આધારિત પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે સરકારે બાવીસ મેથી બાર જૂન સુધી પર્યાવરણ દિવસ ઉજવવાનું નક્કી કર્યું છે. આ વર્ષની થીમ છે પ્લાસ્ટિક વેસ્ટ મુક્ત પર્યાવરણ, જેના ભાગરૂપે વડોદરામાં નંદેસરી જીઆઈડીસી ખાતે વિશ્વ પર્યાવરણ દિવસ ઉપક્રમે ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. આ ઝુંબેશમાં જીપીસીબીના અધિકારી મહિડા સાહેબ, નંદેસરી જીઆઈડીસી એસોસિએશનના ચેરમેન બાબુભાઈ પટેલ, સબરી કેમિકલના મોહન નાયર સહિત વિવિધ કંપનીઓના ઉદ્યોગપતિ અને કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા અને જીઆઈડીસીમાંથી પ્લાસ્ટિક વેસ્ટ અને કચરાની સફાઈ કરી હતી.
પર્યાવરણને સુરક્ષિત રાખવા મારા રોજિંદા જીવનમાં શક્ય બનતા દરેક બદલાવ લાવીશ. હું એ પણ વચન આપું છું કે મારા પરિવાર, મિત્રો તથા અન્ય લોકોને પર્યાવરણને અનુકૂળ થાય તેવી આદતો અને વ્યવહારના મહત્વ વિશે સતત પ્રેરિત કરીશ. દર વર્ષે પાંચમી જૂને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. એના ભાગરૂપે આ વખતે સરકાર દ્વારા બાવીસ મેથી પાંચમી જૂન સુધી વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવેલું છે અને આ વખતની મેઇન થીમ છે પ્લાસ્ટિક વેસ્ટનું પ્રદૂષણ નાબૂદ કરવું. એના ભાગરૂપે આજે નંદેસરી જીઆઈડીસીમાં પ્લાસ્ટિક ઝુંબેશ અને સફાઈનું એક અભિયાન રાખવામાં આવેલ છે, જેમાં નંદેસરી જીઆઈડીસીના મોટાભાગના ઉદ્યોગકારોએ ભાગ લીધો છે અને સફાઈ અભિયાનમાં જોડાયા છે અને એઓએ પ્રતિજ્ઞા પણ લીધી છે કે બાવીસથી પાંચમી જૂન સુધી સમગ્ર જીઆઈડીસીમાં સફાઈ ઝુંબેશ ચાલુ રાખશે અને જીઆઈડીસીને સ્વચ્છ જીઆઈડીસી બનાવી દેશે.